જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને આજે છે ને તમને બધાને હું એક વસ્તુ બતાવવાની છું. મેં નાવાના હાબુ ઘરે બનાવ્યા છે. જો આ સોપ બેસ આ પ્લેન જ આવે, આવો લાવીને અને પછી મેં ઘરે હાબુ બનાવ્યા છે નાવાના. અને ઘણા સમયથી અમે ઘરે જ બનાવી દીધી હાબુ. માથાનું તેલ હું અમારા ઘર પૂરતી ઘરે જ બનાવું છું ઘણા સમયથી. વરસ દિવસ થઈ ગયું કા દીદી? એક વરસ અમે ઘરનું જ તેલ વાપરીએ છીએ. અને મેં હાબુ પણ બનાવ્યા છે ઘરના. જો આવા આવે, આરપાર દેખાય ને એવા આવે. તો જો પહેલાં તો આ હાબુ મેં એક બનાવ્યો છે. આ છે ડવનો હાબુ, પણ આમાં જો મેં બધું મિક્સ નાખ્યું છે. અને આ છે ગુલાબ અને બીટનો હાબુ બનાવ્યો છે મેં. અને જો આમ ગુલાબ જેવો જ આકાર આને આપેલો છે. અને આ છે રાઈસ બટેટો હાબુ, બટેટો અને ઓલા ચોખાનો પાવડર, આપણે બે વસ્તુ નાખેલું છે આમાં. અને આ છે એલોવેરા અને લીમડાનો હાબુ. જો આવું પેલા આવો જ આવે, પણ આપણે આમાં નાખ્યું ને આવું એટલે જો આવો કલર થઈ જાય. અને આમાંય તે જો આવો કલર થઈ જાય, હોય આવો વ્હાઈટ જ તે, પણ આપણે આમાં ગુલાબને એવું બધું નાખીએ ને એટલે આવો કલર થઈ જાય. અને જો આ તે જો આ બધા એલોવેરાને એના હાબુ છે. અને આ છે એક ચારકોલનો હાબુ, મોઢે લગાવવામાં ને એમાં બહુ જ સારો. આ તેને આવડો આ તે એ બે હાબુ વધારે સારા. અને નાવા માટે જો કે બધા હાબુ આ મસ્ત છે, એની તો આ જ વાપરી છે ઝાઝા કા, એ હાબુ વધારે મસ્ત આવે છે. આવા કંઈક એમ હાબુ બનાવ્યા છે બધા. આમાં તો સુગંધ એવી અસલ આવે, અસલ ગુલાબની સાબુ. જો એક ખોલીને બતાવું તમને. અત્યારે ચોમાસાના પેક કરી દેવા પડે. કોઈને જોઈ તો ઓર્ડર આપી દેજો. તો કેવો મસ્ત હાબુ દેખાય છે. એમ ઘણા બનાવી છે, પણ આમ આજુબાજુમાંથી લઈ જાય છે કા. પેલા આપણે ઘર હાટું જ બનાવ્યા હતા, પણ કોઈ આજુબાજુવાળા જોવે તો એમ કે અમારે લેવા છે, અમારે જોતા છે, તે પછી વધારે બનાવી થોડાક. ઘણા હતા પણ જો એટલા જ રહ્યા છે.